તો અમે જઈએ છીએ બહાર. બહાર એટલે કે મારે ક્યાં જઈએ છીએ મનીષા?
મામસા.
મામસા જઈએ છીએ મારા પિયરમાં. કામ કરવા શું કામ આવ્યા છીએ મનીષા આપણે?
મરચા લેવા માટે.
હવે જો આ કામ કરવા માટે આવ્યા છીએ. મરચા ઓલા કરવાના છે, તે ઓલું કરવાનું છે ને કામ, ડીટિયાને એવું ખેંચવાનું છે, તૂટવાના છે એમ. ના ના, મનસા ભાઈ, રાહુલ મનસા નથી ભાવ એટલે. આ જો મરચા છૂટે છે બધા. ભાભી જો મસાલો બનાવી નાખ્યો છે પાણીપુરીનો.
તો માસી એકલા એકલા મરચા કરે છે ને અમે જઈ રહ્યા છીએ પીર દાદાએ દર્શન કરવા.
પીર દાદા એ.
કોણ મરી જશે?
મનીષા, કાંઈ નહીં ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બસ સ્વાગત કરી દીધું. નવરો પણ ને તો કચરો વાળી નાખજે એમ. મનીષા જો આજ માથામાં તેલ ને એવું છે, પણ તોય પર્સ ને એવું લઈને તૈયાર થઈ ગઈ છે. થઈ ગયા છે 10:30 અને વનિતા તૈયાર થઈ ગઈ છે અને હું જઈ ગઈ તૈયાર થઈ ગઈ છું. તો અમે જઈએ છીએ બહાર. બહાર એટલે કે મારે ક્યાં જઈએ છીએ મનીષા?
મામસા.
મામસા જઈએ છીએ મારા પિયરમાં. કાંઈ નહીં, ભાભીનો ફોન આવ્યો 9 વાગે કે તમે આવો આજે એમ કામ છે, એટલે જઈએ છીએ. શું કામ છે ત્યાં જઈને તમને ખબર પડશે કે અમે શું કામે ત્યાં જઈએ છીએ. તમને ત્યાં જઈને ખબર પડશે કે લે આ લોકો આ કામે આવ્યા ને એમ. એટલે અમે જઈએ છીએ ત્રણેય ટીપટોપ તૈયાર થઈને જઈએ છીએ, પણ ત્યાં જઈને ખબર પડે હાથ બળવા માંડવાના છે.
Thank you.
Rahul, તે ટોપી કેમ પહેરી છે?
વાલ ઓલાવાનું બાકી છે.
એટલે કાલ મેં રાહુલે સેમ ટી શર્ટ પહેર્યું હતું, પણ એને એ બહાર વહી ગયો હતો ને હજી, તો એને નાવાનું બાકી છે ને અમે ત્રણેય નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ.
હા, લઈ લે.
શું
આંખ તમારી નાજુક છે.
એ એમ કહે છે કે આંખ તમારી નાજુક છે તો તમે બે ચશ્મા તમારા લઈને જજો. એ બે ચશ્મા લીધા નથી.
લેવા છે?
બહાર જાય ને એમાં એવું છે કે બેન દૂરના નંબર છે, તો બહાર જાય ને તો બહુ ચશ્મા કામે જાય ને તો ન પહેરીને જાય, કાંઈ કામ ફરવાને એમ જતા હોય ને તો પહેરીને જાય કાં. એટલે હું કેમેરામાં દેખાઉં છું જો. કાંઈ નહીં ગાઈસ, બહાર જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. અને મેં વ્લોગની શરૂઆત કરી છે કે નથી કરી કાંઈ ખબર નહીં.
1 hour later.
એને અમારા કામ કરવું છે એટલે કાંઈ નહીં. ફાઇનલી ગાઈસ, અમે મામસા પહોંચી ગયા છીએ. ક્યારના અમે કલાકથી પહોંચી ગયા છીએ, પણ કલાકથી અમે આરામ કરતા હતા, બેઠા હતા ભાભી એમની જોડે. અને અત્યારે અમે જો કામ કરવા શું કામ આવ્યા છીએ મનીષા આપણે?
મરચા લેવા માટે.
હવે જો આ કામ કરવા માટે આવ્યા છીએ. મરચા ઓલા કરવાના છે, તે ઓલું કરવાનું છે ને કામ, ડીટિયાને એવું ખેંચવાનું છે, તૂટવાના છે એમ. તો એ હાટો એમ આવ્યા છે. એટલે ગાઈસ હું કહેતી હતી કે ત્યાં જઈને તમને બતાવીશ એમ. તો ફાઇનલી મેં આ કામ માટે આવ્યા છે. જો એ જો પથુડાને અમારા હારે મરચા ચૂંટવા છે, તો એની મમ્મી બે છે આવા.
આ એક જ કોથળો છે? ઓ બાપરે.
તો એની મમ્મી પરાણે એને ઓલું ધબ્બો મારીને લઈ ગયા, બરાબર કે તીખા લાગે તીખા લાગે એમ કરીને એને અમારે હારે કામ કરવું છે. એટલે કેવું એને કામ કરવું જોઈએ.
પાછો આવ્યો પરાણે લે.
હા લે, કાપા કે મારે મરચા. બે જા પિયા શીખવાડે ને એમ કરજે હો.
એનો હાથ બળશે ભાભી.
કેમ કાપવાનું? ઘોડા માનવો છો ને તો પણ નથી માનતો, માં શું કરવું? જો બા આવ્યા, જા.
એમે ગાય તમે ચૂંટવી છે ને વરસાદ, એને પરાણે આવ્યો પાછો છો મામી.
હા લે. તો આમ દીટલા કેમ આ એ આખો નહીં કાઢવાના, દીટલું ખરું કાઢવાનું.
હા,
તેમ કરો ને તમારા હાથ આખા થાય.
એ ઓલા બકડિયા જો ને, પણ બકડિયામાં રાખે વા છૂટેલા.
હમ કેમ હોય? મેં ન કોઈ દે સીતા કયો બકડી લેતા હો તો બકડી.
હા, ઓલા મોટા બકડિયા જો.
કઈ નહીં ગાઈસ, મરચાં ચૂંટી નાખીએ અમે. હા, ડીટીયું ખેંચવાનું, ખાલી તોડવાનું હોય, ખાલી આખું ખેંચી નહીં નાખવાનું, નહીતર તો ઓલા બહાર નીકળવા માંડે ઓલા.
બે.
કાને ડીટિયા ડીટિયા ખાલી એને ખાલી તોડવાના જ છે ને, ખેંચવાના નહીં ને.
હા, આલ્યો, આ ડીટલા આમાં નાખજો, ડીટલા બધા ન ઉડાડતા. હા હા હા, ના ના, ખેંચવા નહીં. આમ આમ ઈ ભલે ભાંગી જાય ટોપલી ભલે એમ આમ રે.
હા
આ અમુક ને ટોપલી ભલે તમ તારે આમ આમ રે ને, આવી આવી ટોપલી રે ને ઈ હાલે. હા, જો આમ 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 જ કરીને ઓલા કરી નાખવાનું.
હા,
જો પછી આમ કરી નાખો.
જો આ રીતે. આજ કેટલો કારીગર છે, એને આવું કરવું ઊંધું છે એમ જોતો.
હા જો કેવું એને ઈ ગમે છે કરવું.
એ મોઢે નો અડે.
આ જો પાછું મોઢે અડાડે હાથ એના
પછી છે ને પડશે ને તો તું સામાનો બેસી જો, બેસી ક્યાંય નહીં લગાડતો.
આંખીમાં ન ઓલો કરાય બેટા.
કાલે દીટલું જ કાપવાનું.
હોય કે.
મોઢે નહીં લે.
લ્યો, છૂટી છૂટી આમાં નાખો.
હા પણ હજી બાને પણ ઘડીક આગો તો જવા દે, કોઈ વચમાં ગળી જાય.
લ્યો, બસ છૂટી છૂટી આમાં નાખો ને ડીટલા ઓલામાં નાખો.
જેટલા આટલા બધા આગળ ભલે ને હેઠા પડે પછી પાછું નાખી દેવું. બધા નાખો પછી.
એ પણ એ બકડિયામાં રહ્યા, એ બકડિયામાં નાખી દેવાય.
હાલ
બસ જો
ત્રણેય મંડાણા છે જો.
હજી એક બકડી લેતો હતો.
આ તો મારે લગભગ કામ કરવાની જરૂર નહીં પડે, આ ત્રણેયથી કરી નાખશે
યા ને. હા,
હે, આ ત્રણેયથી કરી નાખશે, મારે કઈ લાગતું નથી જરૂર પડશે એમ. હે તો હું બેહું હે પછી હું બેહું ને તમે ત્રણેય કરી નાખશો ને?
હા બે જાવ. હા કે
હે પથુડા એ કે હા. ગાય ત્રણેય મંડા છે મરચા છૂટવા, લાગતું નથી કે મારી જરૂર હોય એમ. તો હું હવે જાઉં છું આરામ કરવાના, આ ત્રણેય છૂટશે મરચા હે ને. હજી પછી બપોર પછી એને દળાવાય જવાનું છે. શું કે છે?
માર બાજુ નહીં લેતી એમ.
ત્રણેય કોમ્પિટિશન ચાલુ થઈ ગયું છે ગાઈસ, મારી બાજુથી નહીં લેતી એમ. પથ્થર હે પ્રથમ.
ઈ પાછળ નાખવાનું લીધું.
થોડું થોડું છૂટું જ જવાય.
ના ના, મનસા ભાઈ રાવણ મનસા નથી ભાવ એટલે. આજે મરસા છૂટે છે બધા. અને મનીષા ના આયા શાક બનાવવા બેહાડી છે અહીંયા બધા એમ કાકી, માસી, વનિતા. હું એ મરસા છૂટું છું, પણ હું અત્યારે વિડીયો ઉતારું. આજે આ બધા મરસા છૂટે છે. ગાડી મારી અને ભાભીને બે શું કરે છે જોઈએ આપણે. લે શું કરે પથું? હે પાલીપુરી,
પાણીપુરી બનાવવું છે બરાબર.
પાણીપુરી. ભાભીએ જો મસાલો બનાવી નાખ્યો છે પાણીપુરીનો. બનાવી નાખ્યો કે?
થોડોક ઓલું ભેળું છું અંદર મરચું.
જો બધું ભેળવે છે. અને મનીષા તું શું બનાવે? બટેટાનું શાક બનાવવાનું છે. તો મનીષા બટેટાનું શાક બનાવે, દર વખતે હું બનાવું. તો આજ મનીષા ભાભીને મેં કીધું મનીષાને આવડે જ છે સારું, તો ભાભી કે તો આપણે મનીષાબેનના હાથનું ખાવું.
ટેસ્ટ હોય ને.
એ કે મનીષાબેનના હાથનું ટેસ્ટ કરવું છે એમ, તમે બનાવો ને આ જો ખાવા માંડો પાણીપુરી.
અમારે જે પાણીપુરી તળવાની છે કે પ્રથમ
ભાભી પાણી મેં હા તળજો. હાલો અમે મરચાં ચૂંટવા માંડવી.
તો તમારા કેટલા કર્યા આવે?
અમારે હજી બાકી છે, હજી તો એક ઓલું બાચકું કાઢ્યું છે, વાર લાગશે હજી તો કા.
હા, વાર લાગે ને એમાં. હું એમ તો કહું છું, એમાં થોડીક વાર લાગશે.
હા હાલ અમે મરચાં ચૂંટી નાખીએ. અમે તો હું વીડિયો ઉતારવા આવી તમારો.
છે.
ભાભી જોવે છે કેટલા બાકી છે કે. એટલે અમારે ફોન ચાર્જિંગમાં મૂકવો પડશે, ઘડીક ચાર્જિંગ ઉતરી ગયું બોલ.
હા, થોડીક મૂકી દઉં.
હા શું જોવે વનિતા? કઈ નહીં, જો બધા ખાવા બે ગયા છે. મરચાં થોડાક ચૂંટ નાખ્યા છે અને થોડાક એક થેલી બાકી છે. કાંઈ છે તો વનિતા મનસાએ શાક બનાવ્યું છે, ભાભીએ પાણીપુરી બનાવી છે. જો મસાલો બનાવી નાખ્યો છે, પૂરી ઘરે તળી છે, સેવ દહીં બનાવ્યું છે, દહીં પૂરી. મનીષા જો શાક બનાવ્યું છે.
કરીને દેખાડું.
મનીષા જો વનિતા પાણીપુરી ભરીને બતાવે.
ક્રિસ્પી છે. મેં નીચે મોલ નાખ્યું છે.
મસ્ત છે, ટેસ્ટી. ઓલી ઘરે તળે ઈ
પાણી પીવું તારે? ફોન કરી
મસાલો નાખ. હાલે
લેવા ખાવા.
પથ્થું એમને ખાઈ લીધું છે. હા
લેતા પૂરી લઈ લેજે પાછ તારી.
હે મસાલો ભરે છે. બે ચાલો ભાભી
તાર માટે નથી કે લાય.
ઓલા થાળીમાં કાઢો ને પેલા.
કાઢે છે બે જાઓ. હા આવ્યો જો.
પછી ભલે.
લે.
લે,
તું ખાતી નહીં કેમ?
ખાવું જ પડે ને મારે.
ત્યાં ખાઈ લીધું એટલે?
આ બે જા.
લે,
મને ખાવા હાલ.
ત્યાં ખાઈ લીધું એટલે કે મમ્મી તું ખાતી નહીં કે.
મરચા અને રોટલો મને ખાવા.
મને ભૂખ લાગી, હવે ન ખાવું હોય.
મનીષા પેલા શાક રોટલીનો વારો પાડે છે. બટેટાનું શાક બનાવ્યું છે.
મનીષા બેને બનાવ્યું છે આજ.
લે.
હા સારું બને, તું સારું બનાવે છે ને.
પૂરી હું.
પછી તને કોરી પૂરી ભાવે એમ?
એવું કઈ ના હોય.
એ ખાવ તો પાછી આવે.
એ ખીચડીનું કાંઈ નહીં એવું તો
હમ. અને પછી બહુ ભી થાય ને હવે કે હા હું ખાઉં તો મારી છોકરાની
છોકરાને છોડે.
તો મરચા સાફ થઈ ગયા છે.
છોડી
માસીએ બધા મરચા સાફ કરી નાખ્યા.
એના રક્ષિતા છે પણ નાનેથી એને કોઈ
માસી એને હો અમે બધાએ કર્યા છે.
પણ થોડુંક
અંજુ
હતા કહેતા.
ઓછું એટલે ઈ કરે છે.
કાકીએ, ફરી ભાભીએ, મનીષાએ અને મેં.
કાકી
તે કીધું ખરા, અંજુ કાકીએ પેલા જ બોલી કીધું ખરા,
લે કાકી એમ કેમ કાકી નામ કેમ ન લીધું? કાકી નથી કર્યા એમ.
નકર કાકી બોલે જ નહીં કે મારું નામ દે,
હા એમ.
એટલે દેવું પડે ને.
સવારે એક બાટકું કર્યું, અત્યારે એક બીજું બાટકું કરી નાખ્યું.
તો
જો તરત પૂરું હોજ થઈ ગયું મારે.
એને ઉડે નહીં કેમ મને તો બહુ મજા.
પૂરું થઈ ગયું. આ મોટા મરચા હતા ને એટલે ડબલ પટ્ટો.
ના નથી ઉઠતા. અમે સવારે કર્યું, અત્યારે કર્યું નથી તો કાંઈ નહીં ઉડે.
મારે હાવ મરસા ખાંડવાનું કહેતા જાય ને તે પાણી રેડીને ખાંડી નાખે.
જો આમ જો.
એમ કે આ તમે ગયો કઈ લાવો એ પણ અમારે ઓલી ફળિયા શીપડી છે ને તે ન્યા વાટી આવે તે ગયો થાય.
ડોશી. હા, શેપાડી હતી. હા.
દાદી વાતો કરે છે હો બધી.
ફસક ફસક થાય પછી મારે જેઠાણી તું આવું ને થયું.
પેલા તમારા વખતે એવું થતું ને કા ઘંટીઓ નથી
પેલા કેમ ખાનતા એમ.
હા, ઘટ્યું બટ્યું કાંઈ કેવું.
પેલા, પછી શેમાં ખાંડણી એમ ખાંડતા?
ખાંડણી હોય આ કેટલી એટલે એટલે મોટા ખાંડ નાખે લોઢાની ખાંડણી હોય.
ખાંડણી આવડો મોટો ખાંડો આઈને જોયો. અને આના ઘર પાસે એક આવડી મોટી શીપર છે, શીપર.
માસી એકલા એકલા મરચા કરે છે ને અમે જઈ રહ્યા છીએ પીર દાદાએ
હા, ઉતારો હેડ્યો.
પીર દાદા
દર્શન કરવા.
પછી મેકલજો હેડ્યો.
માસી કહે છે કે ઉતારો વિડીયો મોકલજો અમને એમ.
આ ધ્યાન હુતી.
આજ બીચ છે ને એટલે
એટલે આજે બીચ છે એટલે.
આ પ્રથમ દેખાડે છે જો પીરદાર મને.
કપાઈ ગયા, બે થોડાક બાકી છે ને અમે જઈએ છીએ પીર દાદા.
પ્રિયન કે ક્યાંથી જવાનું?
અને ભાઈ મરસા આપણને દળાવવાનું ટેન્શન એક વહી ગયું છે.
હા, અરે કે બાય બાય.
ભાઈ કે
આ જો એની ફ્રેન્ડ છે, આની ફ્રેન્ડ છે.
એ ગાય મારે એનું હા, અત્યારે બધું આવવાનું.
તને ઉડાડ દેશે.
રોજ ત્રણ ત્રણ બે ત્રણ જોડ તો પડે છે એમ. બગડે એટલે પછી ઓલો થાય, નકર એમાં
હા, તો પહોંચી ગયા છીએ અમે પીર દાદાએ.
તમને. આ મઢ છે.
આ આમનો મઠ ને ભાભીને એમનો મઠ છે આવડો.
હા, આમ મારું મઢ છે. જો ઓલો રસ્તો છે અહીંયા નીકળે. તો તમે આવે છે આ બાજુ ઠેઠ આગળથી કહેતી હતી ને આરાધનાની અહીંયા નીકળે.
આ બાજુનો મઠ છે.
એમ તો કહો આમ બહુ સારું પડે એમ તો પ્રસંગ હોય ને.
ચશ્મિશ.
જો કેટલા આવ્યા અને અંદર તો કેટલા છે.
ચીકુ. અહીં અંદર હશે.
ઓલા કરતા અહીંયા કરતા વધારે હોય. અહીંયા ગૌશાળામાં કોઈ બેઠું ન હોય. ક્યાં કાઢવાના? ના કાઢવાના. હે
અહીંયા ચંપલ કાઢવાના.
આ પીએન કે ક્યાં બૂટ કરવાના કેતો એમ જો ઓલા પીએન
બૂટ કાઢી નાખો એમ દોડવા માંડ્યો, બૂટ કાઢી નાખો.
જો આમ જો લ્યો એ આગળ આયા શરૂ થઈ એને બહુ પીએન જાનલો કરી દે. એ હવે આમ જો તો નવરી ના
આ છે પીર દાદા. આ કે છે મને તિલક લગાડી દે. આને
હાલે મને કરી દઈશ.
આ લોકો જો તિલક કરે છે. ચાલો પહોંચી ગયા છીએ અમે શાક માર્કેટમાં શાકભાજી લેવા.
માર્કેટ અમે સારી એક એક જણા
એક બે જણા હોય ખાલી.
ભરતભાઈ
એટલે જ કહું છું શાક માર્કેટમાં પહોંચી ગયા.
દૂધી નું છે, દૂધી નું તમે દૂધી નું
આ મંદિર છે અહીંયાનું.
દૂધી કેમ?
મસ્ત મજાના મંદિર છે, રામજી મંદિર.
આજ તો ઓલા એક જ છે ને.
તો પરી કે છે કે ઊંધું મારે પકડાઈ ગયું છે કે શું, હે ને?
આંગળા
હાલો
આમ પકડો, આમ ઓળખે એમ બધા શાક માર્કેટ શાક લેવા આવતો ને બધા ઓળખે.
મારે
હું ભાભી હારે આવું ને અહીંયા આવું ને ભાભી હારે આવું શાક શાક માર્કેટ વાળા નહીં, શાકમાં જે શાક લેવા આવે ને એ બધા અહીંયા કઈ નવા નવા શાક લેવા ન આવે, આ ગામના હોય ને એ બધા શાક લેવા આવે, એટલે કહું છું ગાઈસ.
બે જણા હોય એમાં કે મને શાક માર્કેટ ઓળખે.
એટલે જો એમ બધા ચાંદલો કર્યો છે, ઓલા મામસા પીરે પગે લાગીને આવ્યા ને તો હા
એની શૂટ કર્યું છે ભાઈ, તોય ખબર પડી જશે.
એવું છે, કા હારે લાગે.
એને જ જો કપાળ દેખાય છે, તેલ નાખ્યું છે એની માથા.
ભાભી ને કાકી ને એ જો શાક લેશે, ભાભી જે વિચારે છે ને કાકી લઈ લીધો.
ચંપુ બનીને આવી ચંપુ
જો આરાધના, જો આરાધના યુનિફોર્મ પહેરી લીધો, કાટ નાખ્યો છે.
આરાધના ભીલો લઈને
અને ઓલા હજી મીનલાઈના વાળેલા છે, એ મારા કાકાની છોકરી છે આવડિયા
નાઇટ ડ્રેસમાં છે. આરાધના પગ બતાડ.
આરાધના ચપ્પલ. દાદા હું બોલો રાહુલ?
એ તારક મહેતાનો બિઝનેસ વાળો કેટલા વાગે હતો?
904.
કઈ નહીં ગાઈઝ, રાહુલ અને વનિતાએ બે ખાઈ લીધું છે.
પંખો કરીને
રાવ કરું છું પંખો, મારો થોડોક વ્લોગમાં અવાજ ઓલો થાય ને એટલે સમજો, બહુ ગુસ્સો નહીં કરવાનો સમજો.
904.
તો રીંગણા બટેટાનું એવું શાક બનાવ્યું હતું, રાહુલ અને વનિતાએ બે ખાઈ લીધું છે. અને તું શું લઈને આવ્યો રાહુલ? એ સિંગ રેવડી લઈને આવ્યો છે. ફોનમાં લાઈટ નથી થતી લાગતી. લે રાહુલ એમ કહેશે પંખો જલ્દી કરો, ગરમી થઈ ગઈ છે. એમ પંખો હું ચાલુ કરું ને તો કાંઈ અવાજ નથી આવતો, એટલે મેં પંખો બંધ કર્યો છે એમ. એટલે હે ને આંગળે આવીશ મારે એમ ને, હે ને. કાંઈ નહીં, હાલો પેલા ખાઈ લેવી. મરચું જો આવી ગયું છે તેલાની જ મારે અત્યારે મરચું તેલવાળું કરવાનું છે. આજ આખો દિવસ મરચામાં મરચામાં વહી ગયો એટલે હાથને બધું બળે છે, એટલે બળ્યા ભેગું બળ્યું એટલે કરી નાખો આજ જ તે એમ.
કોણ મરી જશે?
મનીષા અહીંયા હાથ અડાડવા આવે, તીખા તીખા હાથ ન થઈ જાય.
હે હા, થઈ જાય હો.
કાંઈ નહીં ગાઈસ, મારે બોલવાનું આમ બોલાય છે નહીં, માસ્ક પહેરીશ ને એટલે માસ્ક અંદર તો પરસેવાળું થઈ ગયું.
મરચું ભેળવ્યું છે, અંદર શું શું નાખ્યું છે?
હિંગ
મીઠું, હિંગ અને તેલ ને મરચું.
તેલ.
ઠીક છે, ઠીક જ બોલી ને હું.
હા ઠીક જ છે. ક્યારની ભેળવું છે, ભેળ મિક્સ નથી થતું એવું છે. એવું છે, બે મરચાં ભેગા કરવાના હતા ને એટલે પેલા આમાં આ બે ભેગું કર્યું.
અલગ અલગ છે ને?
ના, પછી તે ભેગા કર્યા અત્યારે બે સરખા કર્યા. એટલે કાંઈ નહીં, એક કામ આપણે પતી ગયું છે આખા વર્ષનું, મરચું આખા વર્ષનું એટલે આવી ગયું. હા, ભેગું એવું છે, તેલ નાખવાનું ને અડીને તેલ નાખે, બળે નહીં કે હાથ એના.
અને તે જોવે છે.
તો એમ છે, હાથ તો બળતા રહેશે આખો દી. ઓલા મરચા છૂટ્યા હતા ને, હા બળે છે.
તારું અડધું માસ્કમાં બોલાતું નથી હરખું.
નથી બોલાતો, અંદર પરસો વળી ગયો ક્યારનો આવ્યો છે ને અંદર તો મરચું ગળી ગયું છે, નખ આખા ભરાઈ ગયા છે મરચા મરચા વાળા. ઝબલા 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 પહેર્યા છે પણ અંદર વહી ગયું છે મરચું, પણ તો આ ઉપર ન લાગે ને તીખું એટલે તો મેં પહેરી રાખ્યા છે.
આવું છે, ઠીક ઠેલી જ છે એમ. હાથ ધોજે હરખા.
હાથ ધોવા પડશે ને લીંબુથી ને છાશથી ને એનાથી ધોવા પડશે. બોલો, એ સમજાય છે?
કોને ખબર, સમજાતું હોય તો ન સમજાતું હોય.
માસ્ક કાઢી દો, કાઢી દો માસ્ક. તો હુઈ જા ખાલી એટલું જ મારા માટે ઘણું છે.
માસ્ક કાઢી દે તો હુઈ જા.
બસ સો જાવ.
ઇતના ઉપકાર કર દે મેરે પે.
હા, કાંઈ નહીં ગાઈસ, આપણે જો આ મરચાંનું કામ થઈ ગયું છે પૂરું. આપણે આખું વર્ષ આ મરચું હાલશે.
હા.
ગાઈસ, તો તમે જોઈ શકો છો રાતના વાગી ગયા છે 1, 1 ઉપર થઈ ગયો છે અને હું અત્યારે જ ફ્રી થઈ છું નાહી ધોઈને, કારણ કે મરચાં આખા એવા ઉડી ગયા હતા, ઉડ્યા હતા ને આમ રસોડું આખું ભરાઈ ગયું હતું. એ મારે સાફ કરવું પડ્યું, મરચું બધું ભર્યું હોય ડબ્બામાં ને એમાં. પછી આમાં કોઈ મારી મદદ ન કરી શકે, કારણ કે હું એક તો મરચાંવાળી થઈ ગઈ, પછી બીજા બધા થાય તો એને એવા હાથને એમ પડે. મને હજી જો હાથ મોઢું ને બધું બળે છે. બે ત્રણ વખત તો ફ્રીજમાં હું હાથ મૂકી આવી તોય હજી હાથને બળે છે. અત્યારે જ મોડી થઈ, હવે અત્યારે મારે સુવા જવું છે ગાઈસ. હમણાં બ્લોગ નહોતી શૂટ કરી શકતી કે નહોતી પૂરો કરી શકતી, હાથને હું પકડ્યું હતું ને એટલે. તો અત્યારે ગાઈસ હું બ્લોગ પૂરો કરવા માટે તો અત્યારે ચાય હારી આવી એટલે જવું છે સુવા. ગાઈસ, તમને મારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખુશ રહેજો, હેપી રહેજો. રાધે રાધે, બાય બાય.